સાવ પાણીના ભાવે તમે કાર જોઈ રહ્યા છો. આ ગાડી ઘર ઘરાવ માત્ર તમને નેવું હજારમાં મળી જશે. નેવું હજાર પણ કિંમત અંદાજિત છે અને ગણતરીના ટાઈમની અંદર વેચાઈ જશે. જેમાં એસી ચાલુ, પાંચે પાંચ ટાયર નવા, પેટ્રોલ, સીએનજી અને સાવ ઓછી ચાલેલી અમિતભાઈની ગાડી. બે હજાર છવ્વીસ સુધી પાર્સિંગ પણ ચાલુ છે. તો આવી ગાડી મળશે નહીં. કોઈ મિત્રનું સાવ ઓછું બજેટ હોય, નેવું હજારની અંદરનું બજેટ હોય તો આ કાર લઈ શકો છો. હું તમને ગાડીની બધી ડિટેલ આપી દઈશ. ઇન્સ્યોરન્સ પણ ચાલુ છે, ગુડ કન્ડિશન, સીએનજી તો એવરેજમાં પણ તમારે જોવું નહીં પડે, કમ્પ્લેટ જવાબદારીવાળી ગાડી. તો ગાડી વેચાઈ જાય તે પહેલાં અમિતભાઈનો કોન્ટેક કરો. બાકી વિડીયોની અંદર હું તમને આ ફોર વ્હીલ કારની બધી ડિટેલ આપી દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. ગાડી છે મારુતિ સુઝુકી ઝેન. મોડલની વાત કરું તો બે હજાર છના મોડેલની આ ગાડી અને માત્ર ને માત્ર એક લાખ અને દસ હજાર કિલોમીટર જેન્યુન ચાલેલી અને બે હજાર છવ્વીસ સુધીનું પાર્સિંગ પણ ચાલુ છે અને ઇન્સ્યોરન્સ પણ ચાલુ જોવા મળશે. ગુડ કન્ડિશન. આ ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. એવરેજની પણ જવાબદારી, એકદમ સારી એવરેજ આપે છે અને ગાડીની અંદર એસી પણ ચાલુ જોવા મળશે. ગુડ કન્ડિશન સાથે તમને પાંચે પાંચ ટાયર નવા આપવામાં આવશે. પાંચે પાંચ ટાયર નવા છે અને સીએનજી કીટ સાથે આ તમે આખી ગાડી જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી, ટોટલ જવાબદારી. ગાડી માત્ર એક લાખ દસ હજાર જ ચાલેલી છે અને અંદાજિત કિંમત નેવું હજાર. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે. હવે તમારે કાર લેવાની હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને માધાપર ચોકડીએ ગાડી જોવા મળશે. કાર લેવી હોય તો અમિતભાઈના નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોની ઉપર નંબર મળી જશે. અમિતભાઈના નવ્વાણું બે ચુમ્માલીસ વાળા નંબર પર ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.